Hello friends, welcome back to my channel. આજે આપણે એકદમ સરળ અને સિમ્પલ રીતે બનાવીશું મિક્સ વેજનું શાક. ખૂબ જ ટેસ્ટી બને છે, એકવાર આ રીતે બનાવજો. અત્યારે શિયાળાની સિઝનમાં શાકભાજી મસ્ત તાજા મળે છે, તો તમે આ રીતે બનાવી શકો છો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો સૌપ્રથમ ફ્લાવરને આપણે આ રીતે કટ કરી અને ગરમ પાણી આ રીતે ઉકાળી અને એની અંદર મીઠું ઉમેરી અને સારી રીતે ધોઈ લેશું, એટલે એમાં જો કીડા કે કંઈ પણ હશે તો નીકળી જશે. હવે આપણે બધા શાકભાજીને કટ કરી લીધા છે, તો અહીંયા ફ્રાય કરવા માટે પણ તેલ લીધું છે. વધારાનું તેલ આપણે કાઢી લઈશું. આ રીતના મેં શાકભાજીને કટ કરી લીધા છે. તમે તમારા મનપસંદના શાકભાજી લઈ શકો છો. હવે આપણે બધા જ શાકભાજીને ઉમેરી દઈશું. ટમેટાને બાકી રાખીશું, બાકીના બધા શાકભાજીને આપણે ફ્રાય કરવા ઉમેરી દઈશું. તો એકસાથે બધા શાકભાજી આપણે ઉમેરી અને સરસ ફ્રાય કરી લેશું. પચાસથી સાઠ ટકા જેવું ફ્રાય થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. પછી આપણે એને કાઢી લેશું અને પછી આપણે એનો વઘાર કરી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી હું તમારી સાથે શેર કરતી રહીશ. આમાં તમારે જો બીન્સ કાપીને ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. બધા શાકભાજી આપણે ઉમેરી દીધા છે. હવે આપણે એને સરસ રીતે ફ્રાય કરી લેશું. ત્રણથી ચાર મિનિટ જેવું આપણે એને ફ્રાય થવા દેશું અને પછી આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. હોટલમાં તમે ઘણીવાર મિક્સ વેજ ખાધું હશે, પણ એકવાર ઘરે આ રીતે બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો શાકભાજી સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો એક પ્લેટની અંદર આપણે એને કાઢી લેશું અને વધારાનું જે તેલ છે એ પણ આપણે એક વાસણની અંદર કાઢી લેશું, કેમ કે વઘાર માટે વધારે તેલની જરૂર નહીં પડે. ઓછા તેલમાં પણ સરસ એવો વઘાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડું એવું આપણે તેલ રહેવા દેશું અને બાકીનું બધું તેલ આપણે કાઢી લેશું એક વાસણની અંદર. તો હવે જે વધેલું તેલ છે એમાં જ આપણે વઘાર કરીશું. તેલ ગરમ છે એટલે આપણે એની અંદર લસણના ટુકડાઓ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો લસણના આ રીતે મેં નાના નાના ટુકડાઓ કરી દીધા છે. લસણ ઉમેરી દીધું છે, સાથે આપણે જીરું પણ ઉમેરી દઈશું. લસણ અને જીરુંને સારી રીતે તેલમાં પકાવીશું. લસણ બ્રાઉન રંગનું થાય અને જીરું સરસ પાકી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. તો સરસ રીતે આપણે એને મિક્સ કરી અને બંનેને સારી રીતે પકાવી લઈશું. લસણ અને જીરું બ્રાઉન રંગનું થઈ જાય એટલે આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને આ રીતે મેં ઝીણી સમારી લીધી છે. ડુંગળી ઉમેરી દીધા પછી એક મરચીને આ રીતે કટ કરી દીધી છે. લીલી મરચી ઉમેરી દઈશું અને લસણ ખમણેલું છે, છીણેલું લસણ ઉમેરી દઈશું અને સરસ એવું મિક્સ કરી દઈશું. ડુંગળીને સારી રીતે તેલમાં પકાવીશું. પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરી દઈશું. તો ટમેટાને મેં એકદમ ઝીણા સમારી લીધા છે. જો તમારે એની પેસ્ટ પણ કરવી હોય, એટલે કે પ્યુરી બનાવવી હોય તો તમે પ્યુરી પણ બનાવી શકો છો. અહીંયા આપણે હળદર અને હિંગ ઉમેરી દઈશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. ડુંગળી સરસ રીતે પાકી જાય પછી આપણે એની અંદર ટમેટું ઉમેરી દઈશું. તો અહીંયા બધી વસ્તુ સારી રીતે આપણે મિક્સ કરી દીધી છે. ડુંગળી સરસ પાકી ગઈ છે.
તો હવે અહીંયા આપણે ટમેટાને ઉમેરી દઈશું. તમે જો ટમેટાની પ્યુરી ઉમેરવી હોય તો ટમેટાની પ્યુરી પણ ઉમેરી શકો છો. ટમેટા જલ્દીથી ગળી જાય એટલે આપણે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું. સાથે જ સારી રીતે મિક્સ કરી દઈશું. ટમેટાને સરસ તેલમાં ગળવા દેવાનું છે. ટમેટું સરસ તેલમાં ગળી જાય પછી આપણે બાકીના જે શાકભાજી ફ્રાય કરીને રાખ્યા છે એ આ સમય ઉપર ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો, ટમેટું સરસ રીતે ગળી ગયું છે તેલમાં અને અહીંયા તમે તેલ જોઈ શકો છો, બિલકુલ નહીવત જેવું જ રાખ્યું છે, કેમ કે આપણે શાકભાજી પણ ફ્રાય કરેલા છે એટલા માટે. હવે આપણે અહીંયા બધા શાકભાજી ઉમેરી દઈશું. શાકભાજી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. એકાદ બે મિનિટ જેવું આ જ રીતે પકાવીશું અને પછી આપણે ઢાંકીને એકથી બે મિનિટ જેવું પકાવીશું એટલે સરસ એવું શાક બનીને તૈયાર થઈ જશે. મસાલા શાક પાકી જાય પછી જ આપણે ઉમેરીશું, એટલે મસાલા બળે નહીં એટલા માટે. તો અહીંયા વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતા જઈશું. હવે આપણે ઢાંકીને એને એકથી બે મિનિટ જેવું પકાવીશું, એટલે ઢાંકીને પકાવીશું એટલે જલ્દીથી શાક સરસ પાકી જશે. મિક્સ વેજ આ રીતે તમે ઘરે બનાવજો, ઘરમાં બધા નાનાથી લઈ મોટા સૌને ભાવશે. તો અહીંયા એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, શાક સરસ એવું પાકી ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. સાવ ગળી જશે તો ખાવાની મજા નહીં આવે, થોડું અધકચરું એવું બાકી રહેશે તો સરસ એવું ખાવાની પણ મજા આવશે. મસાલામાં અહીંયા ધાણા જીરું પાવડર છે, ગરમ મસાલો છે અને લાલ મરચાંનો પાવડર, બસ આટલી વસ્તુનો જ આપણે ઉપયોગ કરીશું. મીઠું તમારે થોડું ચાખી લેવું, કેમ કે મેં પહેલાં જ જ્યારે ટમેટું ઉમેર્યું છે ત્યારે મીઠું ઉમેરી દીધું છે, એટલા માટે મેં અહીંયા મીઠાને ફરી નથી ઉમેર્યું. બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા મિક્સ વેજની સબ્જી એટલે કે મિક્સ વેજનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ સરળ રેસીપી. આ રીતે તમે સૂકું શાક બનાવો તો તમે ટિફિનમાં પણ મોકલી શકો છો અને સ્કૂલમાં બાળકો માટે પણ મોકલી શકો છો. ત્યારે તમારે લાલ મરચાંનો પાવડર થોડો ઓછો રાખવો અને જે લીલી મરચી છે એ ના નાખવી, કેમ કે તીખું બાળકોને ના લાગે એટલા માટે. લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું અને સર્વ કરી લેશું. તો તૈયાર છે ઝટપટ બની જતું મિક્સ વેજનું શાક. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો.